આગામી 7મી મેના રોજ ભરૂચ લોકસભા બેઠક માટે યોજાનાર મતદાન અંતર્ગત ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 154 અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારના મતદાન માટેના EVM અને VVPAT મશીન અંકલેશ્વરની EN જીન વાલા સ્કૂલમાં સ્ટ્રોંગ રૂમમાં લોખંડની સુરક્ષા વચ્ચે મૂકવામાં આવ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક માટે આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર 17.18 લાખ મતદારો પોતાના આગામી 5 વર્ષના લોકસભાના ઉમેદવાર નક્કી કરશે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તમામ તૈયારીઓ કરી નાખવામાં આવી છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 154 અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભરૂચ ખાતેથી પ્રાપ્ત થયેલ EVM અને VVPAT મશીનને લોકસભાના ઉમેદવારોના પ્રતિનિધિ અને એજન્ટોની હાજરીમાં અંકલેશ્વરની EN જીનવાલા સ્કૂલ ખાતે વહીવટીતંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્ટ્રોંગ રૂમમાં સીલ મારવામાં આવ્યા હતા. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે ભરૂચ મુકામેથી ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈને EVM machine મળેલ છે. તે 154 મત વિભાગ માટે શ્રી એન જીનવાલા હાઈસ્કૂલમાં મૂકવામાં આવેલ છે. તેમાં તમામ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારના એજન્ટ તથા તેમના પ્રતિનિધિ હાજર રાખવામાં આવેલ છે અને તેઓની રૂબરૂ મશીનો સીલ કરવામાં આવેલ છે. કુલ અત્રે 154 મત વિભાગમાં ડીયુ 308, સીયુ 308 અને VVPAT 333 મળેલ છે.